એટલે દેખાય ને રોજ આમ દેખાય. હું નથી બોલવાનું, બોલવાનું તારે જ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રકાશભાઈ બુટાણી SREEJI FATILAYZR કંપની તરફથી આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દેવકી ગાલોર ગામમાં મયુરભાઈ જયસુખભાઈ કેળાની વાડીએ રૂબરૂ મુલાકાત માટે આવ્યા હતા અને એમના ખેડૂત તરફથી કંપનીનું એનપીકે અને મિક્સ એરંડીનો ખોળનો વપરાશ કર્યો હતો, કે જે સોયાબીનના પ્લોટની અંદર વપરાશ થયો છે તેમજ મગફળીમાં પણ એમનો વપરાશ થયો છે. તે જ આપણે રૂબરૂ જ એમના વ્યૂ લેવા અને રિઝલ્ટ લેવા માટેની મુલાકાત માટે આવ્યા હતા. પણ મયુરભાઈ હાજરમાં નથી, પણ એમના ભાગ્યા જે જે બે છે એ હાજરમાં છે અને તમામ ટ્રીટમેન્ટ એના હાથ નીચે થયેલી છે કે ક્યારે કઈ પ્રકારનું ખાતર આપેલું, ક્યારે દવા છંટકાવ કરેલી, એટલે એમને પણ સંપૂર્ણ માહિતી છે. તો રૂબરૂ જ આપણે એમની સાથે વાત કરી. આપણે કયો પાક વાવેતર કર્યું?
સોયાબીનનું છે વાવેતર.
સોયાબીનનું વાવેતર કર્યું. કેટલો સમય થયો?
બે મહિના થઈ.
એટલે વાવણીનો વખત.
હા, વાવણી હા વાવણીનો જ ગણાય.
હવે તમે સોયાબીન અને મગફળી બેનું વાવેતર થયેલું છે ને, એમાં કયું ખાતર આપ્યું હતું?
હા, બેનું જ. એમાં આવડો આ આપી હતું.
એટલે આપણે જય કિસાન બાયો એનપીકે શ્રીજી ફર્ટિલાઇઝરનું અને મિક્સ ખોળ.
હા,
તમને આ વસ્તુ વાપરવાથી રિઝલ્ટ કેવું દેખાણું?
રિઝલ્ટ સારું દેખાણું છે.
આ વસ્તુ છાંટ નાખ્યા પછી દવાના પ્રમાણનું પ્રમાણ કેવું રહ્યું તમારે? ઓછું રહ્યું કે દવા વધારે છાંટવી પડી છે?
ઓછું રહ્યું.
તો આ લોકો જે મયુરભાઈ છે એમણે શ્રીજી ફર્ટિલાઇઝરનું ખાતર મગાવી અને પોતાના ખેતરમાં વપરાશ કર્યો છે અને એમને રિઝલ્ટ સારા રહ્યા છે. અને દેવકી ગાલોર ગામમાં ઘણા બીજા ખેડૂતો પણ ઘણા છે જેમણે આ ખાતરનો વપરાશ કર્યો છે. જેવી રીતે તમે પણ આ વસ્તુનો ઉપયોગ કરી અને રિઝલ્ટ સારા એવા મેળવી શકો છો. આ વસ્તુ વાપરવાથી પોષણની જે દવા આવે છે એનો વપરાશ ઓછો કરવો પડે છે. વરસાદ ઓછો પડે તો પણ છોડ ઉપર આ વસ્તુ ગરમ પડતી નથી અને વરસાદ વધી જાય તો છોડને પીળાશ પડવાથી અથવા જમીનમાંથી ઉથડકો મારવાને પણ અટકાવે છે. તો આ વસ્તુ વાપરવાના ફાયદા ઘણા બધા છે, તેમજ પાકમાં વજન અને ક્વોલિટી આ બે વસ્તુ સારા પ્રમાણમાં આવે છે. હવે આપણે ફરી મળીશું નવા બ્લોગ નવા વિડીયો સાથે. અને આજની જે વિડીયો બનાવવાની તારીખ હતી પાંચ બે હજાર ને પચીસની. કાપી નાખી.